હોળી પર્વને ધ્યાને લઈને આઈડીટી ઇન્સ્ટિટ્યુટ ઓફ ડિઝાઇનર એન્ડ ટેકનોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા ઉજવણી હતી અને ઓર્ગેનિક કલર બસ પિચકારીનો ઉપયોગ આવ્યો હતો કોરોનાને ધ્યાને બે વર્ષથી ઉજવણી પર રોક લાગી હતી જોકે હાલ ઉજવણી લઈને સરકારે છૂટછાટ આપી છે ત્યારે આઈડીટી ઇન્સ્ટિટ્યુટ ઓફ ડિઝાઇન એન્ડ ટેકનોલોજી ખાતે દરેક તહેવારની ધામધૂમથી પ્રી ઉજવણી કરાઈ છે ત્યારે કલરોનો તહેવાર હોળી પર્વની પણ ઉજવણી કરાઈ હતી જેમાં આઈડીટીના વિદ્યાર્થીઓ દ્વારા ઓર્ગેનિક કલર बस उपयोग साथीदारों ने होली होली रंग उड़ाड़ी थी अंकिता गोयल डायरेक्टर ऑफ इंस्टीट्यूट ऑफ डिजाइन एंड टेक्नोलॉजी आज हमारे जितने भी डिपार्टमेंट के बच्चे हैं यंगस्टर्स हैं मोस्टली 18 से 25 साल तक के बच्चे इंटीरियर और फैशन डिजाइनिंग के ये सब लोग एक साथ मिलकर इनका एक नया ब्रांच स्टार्ट होने वाला है देसू में तो यहाँ पर ये लोग मिलकर होली मना रहे हैं और उसके बाद मस्ती कर रहे हैं डांस कर रहे हैं एक साथ खा पी रहे हैं હોયડી ઇન્સ્ટિટ્યુટ ઓફ ડિઝાઇન એન્ડ ટેકનોલોજી ખાતે યોજેલા હોળી પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લઈ ઉજવણી કરી છે